રાજકોટના જામકંડોરણા તાલુકામાં ભારે વરસાદ. જામકંડોરણાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાજપરા, સાતોડળ, બોરિયા, જામદાદર સહિતના ગામોમાં વરસાદ. સવારથી વરસાદી ઝાપટા વચ્ચે બપોરે પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા નિલેશ મારુ ફોન લાઈનથી જોડાયા છે. જી નિલેશ, જામકંડોરણા અને તેની આસપાસ કેટલો વરસાદ છે, શું સ્થિતિ વરસાદની?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જામકંડોરણા ગ્રામ્ય પંથકમાં છે તે આજ સવારથી છે તે મેઘો છે તે મહેરબાન થયો હતો. ત્યારે જામકંડોરણાની જો વાત કરીએ તો જામકંડોરણાના રાજપરા, સાતોદર, બોરિયા, જામદાદર સહિત વિસ્તારમાં છે તે ભારે વરસાદી છે તે ઝાપટા વરસ્યા હતા. ત્યારે ભારે વરસાદને લઈને ખેડૂતોમાં છે તે એક પ્રકારની ખુશી જોવા મળી હતી. ત્યારે ખેતરોમાં પણ છે તે ભારે વરસાદને લઈને ખેતરોમાં પણ પાણી જોવા મળ્યા હતા. ત્યારે કહી શકાય કે આજ સવારથી જ જે રીતે ભારે વરસાદને લઈને જામકંડોરણામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જગતનો તાજ છે તે હાલ અત્યારે ખુશ મિજાજમાં જણાઈ રહ્યો છે. જી.
જી, આભાર નિલેશ તમામ જાણકારી આપવા માટે.